મુઝે પીને કા શોક નહીં. હાજી, થોડો થોડો ખાલી જરીક કૂટડો કૂટડો, એટલે કામ ગમ હોય ને ગમ, એટલે પાળો એના ખડું સોરીએ, માંડવી સોરીએ, મોગોટા સોરીએ, તમને ધરાવીએ, તમને પેટ ફૂલ કરે. તમે ચાર વિડીયો કે મને બ્લોગમાં લઈ લ્યો નહીં કે મને મજા આવે બ્લોગમાં તમારે ભેગી, તો મેં વાંધો ને આવતી રહી. હવે હાથથી સાહેબ જ્યાં કઈ વગાડવું પડે, આ બકાલે મોરવું પડે, જવો તો. હા, દયા જેવું નામ મારા જેવા થોડા બધા દાતા દિલના હોય. આ ભોગ દેવા જવા લ્યા. આ ગેલીનો આના રમતું કરવા છે બધું એ ખોજવે નાખીએ પાસે. હા તો ભાઈ રામ રામ ને જય નથરાજ બધાને. કેમ છો બધા? મજા? બધા મજામાં હસતા ખેલતા હોય ને રાજી હોય. મુઝે પીને કા શોક નહીં, પીતા હું ગમ ભૂલાને કો. હાજી, થોડો થોડો ખાલી જરીક કૂટડો કૂટડો, એટલે કામ ગમ હોય ને ગમ, એટલે એ ભૂલાવા સારું. એ વિચારે છે ગમ કીવાનો હોય. અમને ગમ અમારે ઘણાય હોય તો મને હગાઈ થાય નહીં થાય, ખેતરમાં માંડવી કેટલી થાય કેટલી નહીં થાય, માંડવી થાય તો હગાઈ થાય નહીં થાય, પછી વિવાહ થાય નહીં થાય, પછી સાંજુ થાય નહીં થાય. આ બધું બધું અમારા માઇન્ડમાં ફેટતું હોય, તમારે બધું જોવું પડે. એટલે વાંઢા મારવાની ઘણા બધા ટેન્શન હોય. તમને એ કે પરણે ગયા હોય એની ટેન્શન હોય તો એવું નથી સાહેબ. અમને એથી વધારે ટેન્શન હોય.
ये बड़ी अच्छी बात कही आप।
કે એક તો પહેલેથી જ અમે છે ને ડિપ્રેશનમાં જોઈએ, કારણ કે અમારે હગાઈ વાહે હોય કે થાય નહીં થાય, થાય નહીં થાય. અને માથેથી પાછું આ વાઢુનું ટાણું હમણાં હાલે, તો એમાં પાછા ખાવ તો વાંધો નથી, કામમાં ભરાઈ ગયા એટલે બહુ ટેન્શન નથી. નકામા મગજ છે બંધ જ હોય, ખુલે જ નહીં. હારો ખોટી બહુ કરી લીધી આપણી. અને જાય ખેતરમાં આજે મૂલી હાંટે આવ્યા, જે કામ કીધું દુખે, પણ ધીરે ધીરે તમને અપડેટ આપા આગળ, બરોબર? જીજી પ્રોસેસ હોય તમને તો મુંજાતા નહીં. હારો જાય તો આપણી ખેતરમાં, બરોબર? મોટર ચાલુ કરી દીધી, કારણ કે હે ને ઝાડવાની ઠંડક મળી જાય એટલે હે ને તડકો લાગે ને તો હુકાય નહીં. હું પાણી બાણી પી લઈએ કમ્પ્લીટ. જો અત્યારે મોટર ચાલુ કરી દીધી અને કાંઈ મેં ચાલુ કરી દઈએ મોટર. જો હવે લાઈટ ગઈ લાગે, એટલે જો હરે હરે પી જાય, કારણ કે ઠંડક થઈ જાય શું ઝાડવામાં. પછી તડકો હમણાં બહુ પડે ને તે હુકાય નહીં, એટલે એ બધું એ સારું થઈ. અને આપણે ચાલુ કરી દીધી મોટર. હે ને મફત સલાહ હું આપે જો તમને અમે હે ને તમારા સારું થઈને ઢરડા કરીએ, બરાબર? ખેતરમાં મોગોટું રાતને દી કુસો ભેગો કરીએ, હેઠામાંથી ખરવા દઈએ, ઝીણા ઝીણા પાળો એના ખરું સોરીએ, માંડવી સોરીએ, મોગોટા સોરીએ, તમને ધરાવીએ, તમને પેટ ફૂલ કરે. તમે 2 લીટર દૂધ હાંજી વધારે ન આપો તો તમને રાખીને અમારે કાં પૂજા કરવી? હે, થોડુંક વિચારજો આ બાબત ઉપર, બરાબર? મારે હે ને અટાણે બોલાવી નથી, આ બાબત ઉપર થોડુંક વિચારજો તમે, થોડોક ગોર કરજો, કારણ કે અમે ભૂખ ભેગા કરી નાખ્યો, તમે આઈને રહ્યું ને તો થોડુંક વિચારો, બરોબર? તુણી કાંઈ અહીં જો ઈ કરજો માં તું તો ના પેટના હારા. હા હા હા, ખુલ્લા મીકા એટલે હા હા કોઈને બાપના હાથમાં જ રહેતા. સમજી જાય, નહીં વાંધો. હવે મોટા પાયે કામકાજ ધબધબારી ચાલુ છે, બરોબર? જો ભૂકા બળી ગયા, ખેતરના ફરતે ગલ્લા હરાય છે, સટો લાગે છે અહીંયા. બાપો લીવા લીવા ટ્રેક્ટર હાંક્યા હાંક છે, મને સીટ ઉપર ચડવા દેતા નથી. અને મારે આ ઝાડવા ભેગા કરી કરીને ઘરનું પૂરું થઈ ગયું ને હવે મારે વહેલું મસાજ કરાવવા જવું જોઈએ, તેલ મરાવવાના, ઘરનું પૂરું થઈ જાય તો પછી હું વાંધો વાંધો રે.
અને ધબધબાટી કામકાજ ચાલુ છે. મજૂર કરે હેઠા વીણે, આપણી કરે જવું આગળ. અને પહેલાં હે ને આ ઝાડવા જે પીડાની ભેગા કરી લે, બરોબર? નકર બાપો દેખે ને તો વણહારી એના કરતાં વહેલો મોબાઈલ મૂકે હું આ પહેલાં ભેગા કરી લા, બરોબર? હાલે હું જો આ ઝાડવા ભેગા કરા અને વીણવાનું કામકાજ ચાલુ છે. જો ધબધબાટી બોલાવેલું કે મજૂર અને એટલા ગલા રહ્યા હારવાના, એવું બાકી છટો લાગે ગયો, બરોબર? અને વીણવાનું કામ ચાલુ છે, કેટલુંક રીએ કેટલુંક વીણાય અપડેટ આગળ આગળ તમને આપે, બરોબર? અટાણું ઝાડવા વીણે. ફોન દેખે કે બાપો જો વાહેથી જોવે, આખી વણહારે નાખે ફોન હાથમાં દેખે કે આખું દી ફોનમાં જ પીડ્યું, મને બેટ કામ કરતું હોય આખો દી કહે મને. હાલો હાલો, આપણે ઝાડવા ભેગા કરી લઈએ ભાઈ. તો ફાઇનલી ગલાનું કામકાજ પૂરું થયું હારવાનું. આ છેલ્લા બે ગલા હે, આ બેની સોરી ત્રણ, એક આ, એક આ અને એક આ. અને ઓલી કરે વીણવાનું કામ હાલે, સા પાણી પીવા બેઠા અને હેઠા ગલા હારવાના હે, એવી આગળ આગળ જોઈએ. અને આ તો કામ પૂરું થયું ખેતરનું, એટલે એ કંઈ ઉપાધિ જેવું હે ને, બરાબર? હું પ્રાહ રહ્યો જ્યાં ખેતરમાં લોટા હું થમો તડકાનો, આપણે હીરું બીરુની આપણે જરૂર હે નહીં, કારણ કે પ્રાહ રહ્યા ચાલવા ભેગા કર. સારું, તેલા છેલ્લા ત્રણ હે એવું. ભાઈ ફાઇનલી એ ગલાનું કામ પૂરું થયું અને આખોરે હારવાના હે. એવી બપોરે કાર હારે હાંજે હારે કે રામ જાણે. એટલે આ તો આપણી ફાઇનલ કામ નીકળે ગયું કે હેઠળ ઉતરી બધું અને વીણવાનું કામકાજ ચાલુ છે. તો આપણે ઘેર આવ્યા, પાણી બાણી પી લઈએ, ઘડી ખાઈ લઈએ ને પછી વળી જઈએ ખેતરમાં આટો મારીએ તો વેલેરા કામ પૂરું થાય વીણવાનું. તો ઘણી ઘા ને વેલેરું પૂરું થાય વીણવાનું, તો પછી જઈએ હેઠા અને આટા ફેરા કરીએ તો પાણી બાણી પી લઈએ, પોરો બોરો ખાઈએ ને પછી નીકળીએ, બરોબર? પાણી બાણી પી અને કમ્પ્લીટ થઈ ગયા. ખેતરમાં પાછા બાસકા દઈએ માંડવી ભરવા સારું. અને પાછો ઘડીક વાર ફ્રી હતો તો મેં કહ્યું હાલો ને મગજ મારું તો રીલ શૂટ કરી લઉં. તો જો રીલ શૂટ કરતો હતો અને આ આપણું લોકેશન છે. આ ગમે એ લોકેશન તમે પૂગી જાઓ ને ગમે એને શૂટ કરવા માંડો, કોઈ કાંઈ કહે જ નહીં. તો ધબધબાટી બોલાવતો હતો અને આના હારે થોડીક વાર વાતો કરી બે હારે, એને ધબધબાટી બોલાવી સમજાવી મેં બે ચાર વિડીયો કે મને બ્લોગમાં લઈ લ્યો નહીં કે મને મજા આવે બ્લોગમાં તમારે ભેગી. તો મેં કહ્યું વાંધો નહીં, આવતી રહી, એમાં કામ મૂંઝાણી. તો જો એવું બધું કરીએ, બે ચાર રીલ શૂટ કર્યું ને જે મગજ મારીએ આમાં. જુઓ તો સાહેબ, મારા વાંઢાના કેવા દી આવ્યા. હવે હાથે સાહેબ યા કઈ વગાડવું પડે, આ બકાલું મોરવું પડે. જુઓ તો આ હજી આ જોવાનું બાકી રહી ગયું તો સાહેબ, હજી તો આગળ કેટલું જોવું જોઈએ મારે. આ કઠણાઈ કોને કહેવા જાવી? અમને આમ હજી આગળ કેટલું જોવું પડશે, કેટલાક દુઃખ હે. આ તો બકાલો મેળ્યું, કાલે તો રોટલાય ગળવા જાય, પમદી તો ઘરનું કરવું જોઈએ, હંજવારી પોતાય કરવા જાય, એવું બધું કામ કરવું જોઈએ અમારે. હલો ભાઈ, મારા કલ્લે જાઓ. હવે આપણે જવાનું છે ઓલી બાજુ, ફેટા બાજુ જોવા. ત્યાં ખડ છે ને, ત્યાં બળદોને બાંધી જાય, બરોબર? તો લીલું ખડ છે ને તો ખાઈ જાય. હવે માંડવી તો ઉપડી ગઈ, નકર માંડવી ખવાર. તો ત્યાં જઈએ તો એ બધી ખડ ખાઈ જાય ને સાફ કરી નાખે, બરોબર? તો આપણે ત્યાં ડાયરેક્ટ હેઠે બાંધી આવીએ.
તો કમ્પ્લીટ બેયને બાંધી દીધા હેઢે. તો બે નાસ્તો કરી લે આગળ અને ધરાઈ જાહે. પણ હે ને મને એક વિચાર એ આવે કે પાડોશીની દયા નહીં આવતી કે હેઠા મેં રાખી દે તો ભાઈ કોઈ ઢોર ખાય, કોઈ બીજા જનાવરો ખાય તો ધરાય. જો મેં તો આ હેરો હેરો હેઠા મેં રાખી હતી, પણ છેલ્લે છેલ્લે પાડી. મેં કીધું ભલે બધા મોજ મજા કરે, પણ હા દયા જેવું નામ મારા જેવા થોડા બધા દાતા દિલના હોય. હા, ભોગ દેવા પડે છે હલબુને. હાલો, બહુ ખોટ્યું કરી લીધું આપણે અને હવે આગળ પ્રોસેસ જોઈએ. આગળ આજે મસ્ત કામ કરવાનું છે, તો આગળ તમને એ દેખાડાવું. તો જરાક થોડીક મિનિટ પછી દેખાડા, બરોબર? એ તો આપણે હમણાં વાત થઈ કે આપણે કામ કરવાનું છે, તો આપણે જ જવાનું છે ડીઝલ ભરાવા, બરોબર? એક ભરી આવ્યા હતા એક બે કેલબા, એ થઈ ગયા, એટલે હવે પાછું ભરાવા જવાનું છે અત્યારે. તો ડીઝલ ભરાવા જવું અને ટૂંકમાં સાંજે પર પડવા આવી. એક ફેર સીન જોઈ લો તમે, કેમ વાતાવરણ જોઈ લો, કેમ પણ છે ને સુરજ દાદા હાથમાં હે, જુઓ કંઈ પણ જલસા હે ને. તો પછી લોકેશન એ હે ભાઈ અમારા. એટલે આપણે જવાનું છે ડીઝલ ભરાવા. તો ગાય કે આપણે બધાના બાંધતા છોડી આવીએ, બાંધીએ ને પછી નીકળીએ ડીઝલ ભરાવવા. આજ કંઈક જમાવટ કરીએ, બરોબર? જમવા બમવા નાસ્તા બાસ્તાનો મેળ આવે તો. આ જોવા લ્યો, આ ગેલીનો આના રમતું કરવા છે બધું. એ ખોજવે નાખીએ પાસે કે સડે કોણ તો હિંગડા ભેગો કરી શકાય. જોજે આગળ, જોજે જોજે, જો, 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 જો. ખોજવે નાખીએ આકણી ના જો, ના ના ના, એના બાંધવા જાય કે થોડી તારા આના કૂતરું કહે હિંગડામાં કરન કરી છે ઘા આકણી ગોઈતો નહીં જાય આવી હોય છે નમૂનો. અરે માર ના એક તો મફતના રોટલા ખાવા તારે ના પછી પાણી આરાઈ કરવા જાય, તમારે પાણી આરા હોય પાછું ના બધું પાસે જાય જેવો લેજે આવે. હાલો ભાઈ, તો નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ, કપડાં બપડા બદલાવી લીધા. માગ્યા લુગના આપણે પુષ્કળ પડ્યા એટલે જોડીઓ બદલાવી જ રાખવાની, બદલાવી જ રાખવાની, કંઈ કાંઈ જ નહીં. એ તારે મોજ કરો ને કાવ ભેગું લઈને જવાનું. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને આપણે કેન્ડી બેન્ડી બાંધી લીધું, ગાડી લઈને જવાનું છે. નવી ગાડી આપણે ગાડી સોરી નવી ગાડી લઈને આપણે જવાનું છે ડીઝલ ભરાવા. તો ગાય ભરાતા હોય ને પછી ઢાઢ લાગશે, મોડું થઈ જાય તો બરાબર. તો સારું, ગાય ભરાતા હોય ને જોઈએ કંઈ મેળ કરીએ, નાસ્તા પાણીનો મેળ આવે તો, નકર પછી ધાયેલું મોરાની જેમ પાછા ભાગી આવીએ. ખિસ્સામાં તો કંઈ છે નહીં, પણ ત્યાં જઈએ કંઈ મેળ આવી જાય તો કરી જમાવટ, બરાબર. હા તો ભાઈ કેમ છો, મજામાં ને? તો મેં તમને એક વસ્તુ બતાવવા માટે વિડીયો ચાલુ કર્યો. એનું કારણ છે કે મેં તમારા બધા માટે થઈને આજે એક જ્યુસ બનાવ્યું છે, સ્પેશિયલ જ્યુસ. પહેલાં જ્યુસ જોઈ લ્યો, જો ફર્સ્ટ ક્લાસ જ્યુસ બનાવ્યું. હવે આમાં શું શું નાખ્યું હે? મેં જો ચીકુ નાખ્યા હે, પછી સફરજન નાખ્યા, દાડમ નાખ્યા, કેળા નાખ્યા, દૂધ નાખ્યું, ઘણી બધી વસ્તુ આમાં નાખી અને ફર્સ્ટ ક્લાસ જ્યુસ બનાવ્યું અહીંથી.
તો કોઈની ખાવું હોય, કોઈની ઓર્ડર દેવું હોય, કોઈની જોતું હોય તો મને કમેન્ટ ખાસ કરી દીજો, મોકલાવી દેવું, મૂંઝાતા નહીં, બરોબર? આપણે વાંઢા માણસ છે, અહીં નેવડ્યા છે, કામ છે ને તમારે બધા હારું બનાવવાનું મોકલાવી દેવું. તો એવા હારું મેં કીધું તમને બધાને દેખાતા કેવું બન્યું જરા કમેન્ટ મને કરજો. જો કે શાખે તો હું લે, પણ તમે ખાલી કમેન્ટ કરજો કેવું બન્યું, બરોબર? તો હારું હાલો મળીએ પાછા કાલના બ્લોગમાં. તો બસ હસતા કરતા રહ્યો, રાજી રહ્યો, મોજ મજા કરતા રહ્યો. જો વિડીયો મોજ આવે જાય તો વિડીયો શેર કરી દીજો અને નહીંતર વિડીયો જોઈને મોજ કરી લેજો, બીજું શું. તો મળીએ પાછા આપણે કાલના બ્લોગમાં.